ભરૂચમાં શુકલતીર્થની જાત્રા પહેલા પણ ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીનો ચાર કિલોમીટરનો રસ્તો બિસ્માર હોવાથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. વીસ કરોડના ખર્ચે નવો રસ્તો બનવાનું કામ મંદ ગતિએ ચાલી રહ્યું છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી નવું ભરૂચ શહેર આકાર લઈ રહ્યું છે, પણ રસ્તાની હાલત બિસ્માર જોવા મળી રહી છે. અંદાજે વીસ કરોડથી વધુના ખર્ચે રસ્તાનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, પણ તેની કામગીરી મંદ ગતિએ ચાલી રહી છે.
આગામી આ શુક્લતીર્થ ગામનો મેળો આવી રહ્યો છે, તેમાં ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીનો રસ્તો એટલો બધો ખરાબ છે કે ના પૂછો વાત, કે ઝાડેશ્વર ચોકડી જવાનો પણ કંટાળો આવે છે અને ખાડા એટલા બધા થઈ ગયા છે તે પાણી છાંટે છે અને સુકાઈ જાય, પાણી છાંટે અને સુકાઈ જાય છે, બરાબર છે. તો આ પપિયો કરવાનું બંધ કરો અને રોડની કામગીરી ચાલુ કરો, એટલી અમારી માંગ છે.
આ રસ્તા પરથી કંપનીઓની રોજની લક્ઝરી બસો તથા રેતી ભરેલા હાઈવા પસાર થતા હોય છે. દર વર્ષે ચોમાસામાં રસ્તાની હાલત બદથી બદતર બની જતી હોવાથી સ્થાનિકોએ રસ્તા રોકો આંદોલન પણ કર્યું હતું. આખરે ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ બોવડા દ્વારા નવા રસ્તા માટે વીસ કરોડના ભંડોળની ફાળવણી કરી છે, પણ રસ્તો શરૂઆતથી જ વિવાદમાં રહ્યો છે. રસ્તાની આસપાસ આવેલા ઘટાદાર વૃક્ષોને કાપી નાખવામાં આવતા વિરોધ થયો હતો. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રોડ ઉપર ખાડાઓથી વાહન ચાલકોની કમર તૂટી રહી છે તથા ધૂળની ડમરીઓથી લોકોના સ્વાસ્થ્ય પણ બગડી રહ્યા છે. અવરજવર કરતા લોકોને રૂમાલ અથવા ઓઢણી બાંધવા મજબૂર કર્યા છે. સ્થાનિક લોકો દ્વારા પણ વારંવાર રજૂઆત કરવા છતાં, આંદોલન કરવા છતાં પણ કયા કયા કારણોસર કામગીરી અટકી ગઈ છે તે એક ચર્ચાનો વિષય બન્યો છે. હાલ તો તવરા ગામના રહેવાસીઓ અને વાહન ચાલકો પણ આ રસ્તાના કારણે રોજ અવરજવર કરતા કંટાળી ચૂક્યા છે અને સ્થાનિક નેતાઓ અને વહીવટી તંત્ર પર રોષ ઠાલવી રહ્યા છે.
તવરા ગામ ટીપી સ્કીમમાં આવેલું છે. તો ઝાડેશ્વર ચોકડીથી ગોપાલનગર સુધીનો ડબલ રોડ ઘણા વખતથી આગેવાનો, ધારાસભ્યો જે વાતો કરે છે કે અમે એક વર્ષમાં રોડ બનાવી દઈશું, એ રોડની કામગીરી હાલમાં આજે પણ બંધ છે. વીજળીના જે થાંભલા આવેલા છે એ થાંભલા હટાવવાની કામગીરી છે એ પણ જીઈબી કરતી નથી. તો માનનીય ભરૂચના અને વાગરા વિધાનસભાના ધારાસભ્યને આ મીડિયાના માધ્યમથી હું જણાવું છું કે આગળ શુક્લતીર્થનો મેળો આવે છે, એમાં રસ્તાઓમાં ઘણા બધા ખાડા છે ને દળ એટલો બધો ઉરે છે કે લોકોના આરોગ્ય સાથે જે ચેંડા કરે છે એ બધું બંધ કરી તાત્કાલિક ધોરણે તવરાથી ગોપાલનગર સુધીનો રોડ બનાવે એવી અમારી માંગ છે. અને આવતા પંદર દિવસમાં આ માંગ અમારી પૂરી નહીં થાય તો કલેક્ટર કચેરીની સામે આ ઇન્દ્રસિંહ રણજીતસિંહ પરમાર ખાતરી આપે છે કે ધરણા કરીશ. જય હિન્દ, જય ભારત.